જય દ્વારકાધીશ. દેવભૂમિ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જ્યારે દ્વારકામાં અઠ્યાવીસમાંથી અઠ્યાવીસ નગરપાલિકાની સીટ ઉપર જ્યારે ભાજપનો કબજો આજ થઈ ચૂક્યો છે અને આમ આખી ચૂંટણી જે છે એ માન્ય ધારાસભ્ય શ્રી પબુભા માણેકના અધ્યક્ષ સ્થાને જ્યારે સમગ્ર ભાજપ ભગવો લહેરાયો, ભાજપ કમળ ખીલ્યું, ત્યારે શું કહેશો પબુભા માણેકજી?
શિવ શિવ. આ એક નેતા જેને દૃષ્ટિકોણ હોય અને દેશને કેમ આગું લઈ જવું એના નામે આ બધું થાય છે. જે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારથી ચૌદથી વડાપ્રધાન બન્યા છે ત્યારથી એક દિવસ એવું નથી જતું કે ક્યાં વિકાસનું કામ ચાલુ નથી થયું. એ જ રીતે દ્વારકાની અંદર જે જે એક દ્રષ્ટિ રાખી છે અને દ્વારકાની અંદર જે વિકાસ થઈ રહ્યું છે અને લગભગ દિવાળીથી અત્યાર સુધીમાં લગભગ પાંત્રીસ લાખ માણસો દ્વારકાની મુલાકાતે આવ્યા છે, દર્શને આવ્યા છે અને એ બધાના પણ હજાર હજાર રૂપિયા આપણે ગણીએ તો સાડા ત્રણસો કરોડ રૂપિયા થાય. આનું નામ વિકાસ કહેવાય. કદાચ આ એરિયામાં પાંચ મોટા મોટા કંપની હોય ને એ રોજીરોટી ના આપી શકે ને એ દ્વારકાધીશ આપે છે. અને એ નજર જોઈએ આગેવાનો પાસે કે વિકાસ કેમ થાય, રોજીરોટી કેમ થાય, ભારતનો જે સનાતન ધર્મ છે એને ચાર ચાંદ કેમ લગાડાય, તો એ નરેન્દ્રભાઈ જ કરી શકે. કેમ કે આવા અવતારી પુરુષો હોય ત્યારે જ એટલી દ્રષ્ટિ ઊંચી હોય. એની માટે દ્વારકાધીશ અને શિવની ખૂબ કૃપા છે અને જે કાંઈ કરી રહ્યો છે એ એને આજ અત્યારે તો ઠીક છે, પણ હું તો એમ માનું છું કે નરેન્દ્રભાઈથી વિશેષ મને નથી લાગતું હવે કોઈ કરી શકે.
જય દ્વારકાધીશ. આપે જોયું કે આજના દિવસે અઠ્યાવીસમાંથી અઠ્યાવીસ સીટ જ્યારે ભાજપને, તો આવો ફરીથી ભગવાન દ્વારકાધીશની ધજાના દર્શન કરી અને સૌએ અઠ્યાવીસે અઠ્યાવીસ સીટ, અઠ્યાવીસે અઠ્યાવીસ કમળ જ્યારે દ્વારકામાં ખીલા છે ત્યારે ફરીથી સુંદર મજાના આવા સમાચાર સાથે મળતા રહેશું. દેવભૂમિ ન્યૂઝ, ઋષિ રૂપારેલિયા સાથે જોગી.